જેમ જેમ લોકસભા ચૂંટણી 2024 નજીક આવતી જાય છે, તેમ તેમ રાજકારણમાં ગરમાવો વધતો જાય છે. હાલ ગુજરાતમાં જો સૌથી મોટો ચર્ચાનો વિષય હોય તો એ પુરષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો વિવાદ છે. તો શું આપ જાણો છો કે આ વિવાદ શું છે અને શા કારણે ઉદ્ભવ્યો છે? જો આપ આ વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માંગતા હોય તો અમારો આ વિડિયો પૂરો જુઓ, જેમાં અમે પુરષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો વિવાદ શું છે તેની પૂરી જાણકારી આપી છે. પુરષોત્તમ રૂપાલા જે ભારતીય જનતા પાર્ટીના એક જૂના અને કદાવર નેતા છે, આથી ભારતીય જનતા પાર્ટી એ તેમની પર વિશ્વાસ મૂકી સૌરાષ્ટ્રનું હૃદય ગણાતી એવી રાજકોટ સીટથી લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે. આમ પણ પુરષોત્તમ રૂપાલા એ હંમેશા તેમના પ્રવચનો અને દેશી ભાષામાં આપવામાં આવતા ભાષણ માટે ખૂબ જ ચર્ચામાં હોય છે. રાજકોટના ઉમેદવાર હોવાના કારણે એક ભજનના કાર્યક્રમમાં રૂપાલાએ હાજરી આપી હતી. આ હાજરી દરમિયાન રૂપાલા એ રૂખી સંત સમાજના વખાણ કરવાના આશયથી એક નિવેદન આપ્યું કે રાજવાડાઓ અને રાજાઓ એ અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો છે. આ નિવેદન બાદ રાજકોટના ક્ષત્રિય સમાજમાં રોષ અને અપમાનની લાગણી જોવા મળી, જેને ધ્યાનમાં લેતા પુરષોત્તમ રૂપાલા એ જાહેરમાં 2થી 3 વાર વિવિધ કાર્યક્રમમાં માફી માંગી. પરંતુ ક્ષત્રિય સમાજ આ ઘટનાને તેમની અસ્મિતા પરના પ્રહાર તરીકે જોઈ રહ્યો છે. આથી ક્ષત્રિય સમાજ અને તેમના કેટલાક આગેવાનો સમાજની લાગણીની પીડાને ધ્યાનમાં લઈ ભારતીય જનતા પાર્ટી પાસે એક જ માંગ કરી રહ્યો છે કે તેઓ રાજકોટના ઉમેદવાર તરીકે પુરષોત્તમ રૂપાલાને દૂર કરી અન્ય કોઈને ટિકિટ આપે. ક્ષત્રિય સમાજ આંદોલનના માર્ગે. હાલ ક્ષત્રિય સમાજ પોતાની માંગને લઈને અડગ છે અને તેમની માંગ માત્ર એટલી જ છે કે ભારતીય જનતા પાર્ટી રાજકોટ સીટ પરથી પોતાનો ઉમેદવાર બદલી અન્ય કોઈ પણ ને લાવે. ક્ષત્રિય સમાજને સમજાવવા માટે જયરાજસિંહ જાડેજા, હકુભા જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જેવા રાજકીય આગેવાનો એ પણ પ્રયત્ન કર્યા છે. જ્યારે સંત સમાજની વાત કરી તો પુરષોત્તમ રૂપાલા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, હકુભા જાડેજા વગેરે નેતાઓ ક્ષત્રિય સમાજના પૂજનીય એવા ગધેથડના સંત શ્રી લાલબાપુની પણ મુલાકાત લઈ ચૂક્યા છે. રાજવી પરિવારોનો મત. પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી રાજવી પરિવારોને સંબોધીને હોવાથી આ વિવાદમાં રાજવી પરિવારો એ પણ પોતાનો મત આપ્યો છે, જેમાં કેટલાક રાજવી પરિવારો પુરુષોત્તમ રૂપાલાને માફી આપવાના પક્ષમાં છે, જ્યારે કેટલાક પરિવારો માફી આપવાના પક્ષમાં નથી. માફી આપવાના પક્ષની વાત કરી તો જામનગરના જામ સાહેબ, રાજકોટના માંધાતાસિંહ જાડેજા, દાંતાના રાજવી પરિવાર ઇત્યાદિ એ પુરુષોત્તમ રૂપાલાને માફી આપવી જોઈએ એવી વાત કરી છે. જ્યારે અન્ય કેટલાક રાજવી પરિવારો જેવા કે ભાવનગર અને લુણાવાડાના રાજવી પરિવારો માફી આપવાના પક્ષમાં નથી. ક્ષત્રિય કાઠી સમાજના બે ભાગ. પુરષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદને કારણે ક્ષત્રિય કાઠી સમાજમાં પણ બે ભાગ જોવા મળે છે. અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સંગઠન એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ધ્યાનમાં લઈ પુરુષોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ એવી દલીલ કરી છે.
જ્યાં અન્ય સંગઠનનો મત એવો છે કે પુરુષોત્તમ રૂપાલાને કોઈ પણ સંજોગોમાં માફી મળશે નહીં. ક્ષત્રિય અસ્મિતાનું મહાસંમેલન. ક્ષત્રિય સમાજના દરેક જિલ્લામાં આપવામાં આવેલ આવેદનો અને સભાઓથી પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર બદલવામાં આવ્યા નથી. આ વાતને લઈ હવે ક્ષત્રિય સમાજ ક્ષત્રિય અસ્મિતાનું મહાસંમેલન કરવાના મૂડમાં છે. રાજકોટમાં તારીખ 14 એપ્રિલ 2024ના રોજ ક્ષત્રિય સમાજ પોતાની શક્તિ અને એકતાને દર્શાવતું એક સંમેલન કરવા જઈ રહ્યું છે, જેમાં અંદાજે 1 લાખથી વધારે ક્ષત્રિય સમાજના પુરુષો, મહિલાઓ અને આગેવાનો હાજરી આપવાના છે. પુરષોત્તમ રૂપાલા અડગ. બીજી બાજુ જોઈએ તો પુરષોત્તમ રૂપાલા પોતાની ચૂંટણી લડવાની વાત સાથે અડગ અને આશ્વસ્ત છે. તેમને ભારતીય જનતા પાર્ટી અને રાજકોટના મતદારો પર પૂરો વિશ્વાસ છે કે તેઓ અવશ્ય વિજયી બનાવશે. પુરષોત્તમ રૂપાલા એ પોતાની ચૂંટણી લડવાની જાહેરાતની સાથે ફોર્મ ભરવાની તારીખ 16 એપ્રિલ 2024 પણ જાહેર કરી દીધી છે. એવામાં એક સ્થાને તેઓ શાયરાના અંદાજમાં શાયરી કહેતા પણ જોવા મળ્યા હતા. હવે આગળ 14 એપ્રિલ 2024ના ક્ષત્રિય અસ્મિતાના મહાસંમેલન બાદ શું પરિસ્થિતિ બને છે તેના પર સૌ રાજકારણ પ્રેમીઓની નજર અટકેલી છે. જો આપ આગળની તમામ મહત્વપૂર્ણ ઘટનાઓને જાણવા માંગતા હોય તો અમારી સાથે જોડાયેલા રહો.